બનાવ ની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલ માં રમી અને ઘરે જતા હતા તેડીને તો પાલાવ રોડ અને અમીન માર્ગ બંને શેરીની અંદર સ્લીપ થઈ ગયું પડી ગયું એટલે પાત્ર થી હાથ જે સાયલેશ્વર પાસે પથરામાં ફસાઈ ગયો એટલે હાથ કાઢવાની કોશિશ કરી હાથ કાઢી પથરો ત્યાં હાથમાં લાગી ગયો શરીરની અંદર બીજા કોઈ જાત થી ઇજા નહોતી એટલે ત્યાં મને ફોન કર્યો ફોન કર્યો એટલે ત્યાં આવ્યા ને લઈને મેં કીધું નજીકમાં વખત છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ તો ત્યાં અમે ઇમરજન્સીમાં દાખલ થયા ત્યાં એ લોકોએ તરત જ ઘાવો તો સાફ કર્યો અને નોર્મલ ફાટો વાર્યો પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે મેં કીધું બરાબર છે સ્ટીચ લેવા પડશે તો કે રોકાવું પડે મેં કઈ વાંધો નહીં તો કે મેડિક્લેમ છે મેં કીધું હા છે તમે રૂમની અંદર અમને સેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો એની અંદર અમને એડમિટ કરી દીધા અમે ત્યાં એડમિટ થઈ ગયા રાતના દસ ને કઈક સુડતાલીસ આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા રાતના રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાક ની અંદર પછી પાછો બાબુ આવી ગયો હલતા જલતા બેડમાં શું સવારે અમે ઉઠીને જોયું કે શું તને કઈ તકલીફ કે ના કોઈ તકલીફ નથી અમે બીજી જોયું કોઈ છે જ નહીં પછી કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના તો એ લોકો કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે એટલે હું પછી ચોવીસ કલાક માટે કઈ વાંધો નહીં ચોવીસ કલાક રોકડ તો સાત ને ત્રીસ પાંત્રીસ થી એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા અમને રજા આપતો તો કે હજી એપ્રુવલ આવ્યું નથી બરાબર છે એટલે કીધું કલાક પછી આવો કલાક પછી પાછા ગયા તો કે હજી આપણે લાવ્યો નથી કે અમને ધક્કા ખાતા બાળક રડતો તો કે હવે મારા હોસ્પિટલ માં એવું નથી ત્યારબાદ એને દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી ઓગણ સિત્તેર વર્ષની લાઈફ અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટાકા ના એક હજાર એક લાખ સાહીઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે અને તદ ઉપરાંત અમારી એડમિટ થયા ઇમરજન્સી ની અંદર ત્યારે અમારી પાસે પહેલા અઢી હજાર જમા રોકડા લીધા ત્યારબાદ સાડા સાત હજાર રોકડા લીધા અને લીધા પછી અમને ત્યારે કીધું કે સાથે ભરેલા પૈસા તમને એક હજાર ને ચારસો રૂપિયા મેડિક્લેમ અમારી માંગણી કસર નથી પણ લોકો ફરી બીજા લોકો નિર્દોષ લોકો છે જાનથી કપાય નહીં ને એના માટે આની અંદર ફરક સજા થવી જોઈએ બરાબર અમારે ફક્ત ફક્ત અમને હું પોચતો માણસ છું ભલે મારા કહેતા મેડિક્લેમ હતો હું પોચી પણ આજે જેનો મેડિક્લેમ ન હોય મેં એને સવાલ કર્યો હતો ડોક્ટર કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ આવા તમે બિલ આપતા હશો તો ગરીબ માણસ નું શું થતું હશે રાજકોટની વોકાડ હોસ્પિટલમાં નામ ભળે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખો લૂંટનો જે મામલો સામે આવ્યો છે સમગ્ર ઘટના દર્દીના સગાએ એ કીધી કે ચાર તારીખે સવારે અમીન માર્ગ ઉપર એક સ્કૂલેથી થી સ્પોર્ટ્સ ગેમ્સ પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લીપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં હોસ્પિટલ હોવાથી અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાકા લેવાની જરૂર પડશે તમે કહેતા હોય તો અમે ઉપરથી ડોક્ટર બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે એમને કીધું કે હા જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ બોકાવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ હજાર રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે જે દર્દીને સાત ટકા માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતે મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો દસ થી પંદર હજાર હોય પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે એક લાખ અને એકસાઠ હજાર જેવી અધ રકમ કંપની પાસેથી પડાવી જે ડોક્ટરોએ ટાકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર આસિસ્ટન્ટ ડૉક્ટરોનો એક ડૉક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડૉક્ટરનો પંદર હજાર ચાર્જ એટલે સાત ટકા લેવામાં લગભગ ત્રણ ડોક્ટરોની જરૂર પડી અને એને દર્દીને એક ટાકો બાવીસ હજારનો અંદાજે પડ્યો છે એટલે લગભગ આવી વલુની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય એટલે દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા કઈ રીતના પૈસા પડાવવા પોતે કઈ રીતના હોસ્પિટલની વધે એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી વિશ્વાસઘાત અને ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરી બીજી નવાની બાબત એ છે કે દર્દી ચાર તારીખે સાંજે સાત વાગે દાખલ થાય આ લોકોએ ચાર તારીખે સવારે દસ વાગે થી સારવાર શરૂ કરી દીધી હતી એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટે ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ ઉભરાયો છે જે એનએસટીસી એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજોર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનએસટીસી આપ્યું છે બીજી વસ્તુ કે જે નાનું બાળક છે આઠ નવ વર્ષનું એમને ટાકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડીએ બીજા ડોક્ટર આવે પીડિયા કેમ છો બેટા મજામાં આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસાઠ હજાર કર્યું અમે રાજકોટના ગઈકાલેના નામાંક સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવું કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ